હા હેલો નમસ્કાર, હું છું ભરત સર. તમારી પાસે તમારી બુકમાં ટોટલ તેર ચેપ્ટર છે ને એમાંથી છ ચેપ્ટર ન કરીએ તો પણ પૂરા માર્ક્સ આવે. ટાઇટલ બિલકુલ સાચું જોયું છે. એનું રીઝન બતાવું કે પાવર ઓફ જનરલ ઓપ્શન. તમારી પાસે જનરલ ઓપ્શન છે ને એ પાવર યુઝ કરી પ્રોપર બ્લુપ્રિન્ટનું એનાલિસિસ કરી અને તમે આનો લાભ લઈ શકો છો. બટ હા, થોડુંક રિસ્ક રહેશે. કેવું રિસ્ક છે કે બ્લુપ્રિન્ટની અંદર જો અગર થોડા ઘણો ફેરફાર કરે યા ફિર યા ફિર નવમાંથી તમારે નવ લખવા પડશે. પહેલાં કેવું હતું, તેરમાંથી નવ લખો, અહીંયા શું થશે, નવમાંથી નવ લખો. બટ હા, એક લેવલ સુધી આ ટ્રીક તમને બહુ જ ફાયદો અપાવશે અને સારામાં સારા માર્ક્સ લાવી શકશો, પૂરા પણ લાવી શકો. મતલબ સમજી લો કે આ છ ચેપ્ટર ન કરવાથી પણ તમને કંઈ જ ફરક નહીં પડે, તમે કમ્પ્લીટ પૂરા માર્ક્સ લાવી શકશો. તો જોઈએ, ધ્યાન દઈ સમજજો. પહેલાં હું મારી તમને રીત બતાવીશ, પછી તમે તમારા હિસાબે એને થોડુંક સેટ કરી શકો છો. તમને જે ચેપ્ટરમાં થોડો વાંધો પડતો હોય એ આખું ચેપ્ટર જ ઉડાડી દો. તો એની ટ્રીક આજે અહીંયા બતાવું છું. એના પહેલાં ખાસ કહી દઉં કે સેક્શન એની તૈયારી તમારે આખી ચોપડીમાંથી કરવી પડશે, એમાં કોઈ શોર્ટકટ નથી. તો સેક્શન એ માટેની આપણી સિરીઝ શરૂ થઈ રહી છે અઢાર તારીખથી, એમાં ખાસ ધ્યાન આપવાનું છે અને એ પણ યુટ્યુબ ઉપર છે. માટે નોટિફિકેશન ચાલુ કરી દો સબસ્ક્રાઈબ કરીને અને વિડીયો લાઇક કરીને તમારા મિત્રોને શેર જરૂર કરજો, કારણ કે આનો લાભ હર કોઈ વિદ્યાર્થી લઈ શકે. ફ્રી છે યાર, એમાં ક્યાં ચાર્જ તમારે આપવાનો છે. અહીંયા બ્લુ પ્રિન્ટ છે, આની અંદર ધ્યાન દઈને જોઈ લો કે કઈ જગ્યાએથી શું પૂછાય છે એનું એક માળખું મેં આપેલું છે, બ્લુ પ્રિન્ટ આધારિત, બરાબર. બાકી આ બોર્ડ થોડા ઘણો જો ફેરફાર કરે તો સમજી લો કે આમાં થોડું રિસ્ક રહેશે, બટ થોડીક ઓછી મહેનતે સારું રિઝલ્ટ લાવવું હોય તો પણ આ ટ્રીક તમને બહુ જ ફાયદો અપાવશે. જો પૂરા માર્ક્સ લાવવા છે તો પણ ફાયદો અપાવી શકે, પણ થોડું રિસ્ક રહેશે. હવે એવું ના કહેતા કે રિસ્ક હે તો ઇશ્ક હે. અગર તમારા લોકોએ માર્ક્સ લાવવાના છે, અહીંયા ઇશ્ક નહીં કરવાની, માટે શું કરવું પડશે, થોડીક તમારી રીતે એ પેટર્ન ચેન્જ કરીને સેટ કરી શકો. કયા છ ગુણ છે, છ ચેપ્ટર? એક તો પહેલું ચેપ્ટર. કોઈને લાગે કે પહેલું ચેપ્ટર તો સાહેબ મસ્ત આવડે છે, હા હા પહેલાં સાંભળી લો. અહીંયા એક ચોથું ચેપ્ટર તમે ન કરો તો ચાલે, પછી એક આ ચેપ્ટર નહીં કરવાનું, એક આ પણ નહીં કરવાનું, પછી એક આ અને એક આ. ધ્યાનથી જોઈ લો, બે કેમેસ્ટ્રીના, બે ફિઝિક્સના અને બે બાયોલોજીના એવા ચેપ્ટર મેં અહીંથી સ્કીપ કરી નાખ્યા છે. ટોટલ છ ચેપ્ટર ઉડાડ્યા છતાં તમારા માર્ક્સ ઉપર કોઈ ફરક નહીં પડે. કેવી રીતે સમજાવું જુઓ. તમારી પાસે સેક્શન ડીમાં કેટલા પ્રશ્નો લખવાના? પાંચ લખવાના, ત્રણ એક્સ્ટ્રા છે. તો પાંચ તમે ક્યાંથી લખશો? બે અહીંથી લખો, બે અહીંથી લખો, કેટલા થઈ ગયા? બે ને બે ચાર, અને અહીંથી પાંચ અને છ.
મતલબ સમજી લો કે તમે છ માંથી કોઈ પણ પાંચ લખી શકો. હજી તમારી પાસે એક પ્રશ્ન એક્સ્ટ્રા છે તો તમારા માટે તો હજી ફાયદો જ છે ને. તો આ છ ચેપ્ટર તમે ન કરો તો પણ તમે ફાયદામાં છો. અહીંથી ચેક કરો, અહીંથી કેટલા લખવાના? આની અંદર છ પ્રશ્નો લખવાના, ત્રણ પ્રશ્નો તમારી પાસે એક્સ્ટ્રા છે તો છ ક્યાંથી લખશો? બે આમાંથી, બે આમાંથી, બે આમાંથી. તો તમારી પાસે છ પ્રશ્નો લખવાના છે અને છ એ છ તમે આ ત્રણ ચેપ્ટરમાંથી લખી શકો, બરાબર? અને હવે અહીંયા કેટલા પ્રશ્નો લખવાના? નવ પ્રશ્નો લખવાના છે અને કેટલા પ્રશ્નો એક્સ્ટ્રા છે? ચાર પ્રશ્નો એક્સ્ટ્રા છે. તો નવ ક્યાંથી લખશો? જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. વિચારો, થઈ ગયું ને સેટ? કેટલા ચેપ્ટર? છ ચેપ્ટર ન કરીએ, મતલબ પહેલું અને ચોથું, પછી અહીંથી આ બે અને અહીંથી આ બે. હવે આની અંદર જો સમજાવું, ચેપ્ટર બે ઓલ ઓવર મોટા ભાગના વિદ્યાર્થીઓને એકદમ ઓછું લખાણ, સારા માર્ક્સ તમે આરામથી લાવી શકો, એટલે ચેપ્ટર બે તમે કરી લો તો તમારા માટે બહેતર છે. ચેપ્ટર ત્રણ મોટા દાખલા નથી, એની અંદર જે ખાસ ઇમ્પોર્ટન્ટ દાખલા વગેરે છે એ તમને આપેલા છે, આઈએમપીના વિડીયોઝ અવેલેબલ છે અને વિશેષ કોઈ વિડીયોની રિક્વાયરમેન્ટ હોય તો કોમેન્ટમાં લખજો, બરાબર? અથવા તમે કયા ચેપ્ટર કેન્સલ કરી રહ્યા છો આ વિડીયો જોયા બાદ એ પણ મને કોમેન્ટમાં કહેજો, તો મને બી ખબર પડે કે કયા વિદ્યાર્થીઓ કે કઈ કઈ જગ્યાએ પ્રોપર કામ કરી રહ્યા છે, બરાબર? તો હવે બચ્ચો યાદ રાખો કે આ ચેપ્ટર તમારું થઈ જશે, ત્રીજામાં વાંધો નહીં આવે. અને પછી આ કયું ચેપ્ટર છે? જૈવિક ક્રિયાઓ. તો એ તો આપણા શરીર વિશે છે. અગર તમે થોડા ઘણું બી તૂટક ફૂટક તમારા શબ્દોમાં બી લખશો તો એનો ભાવાર્થ આવી જશે અને તમને એના માર્ક્સ મળશે, તો એનો બી ફાયદો છે. ઘણા બધા લોકોને મગજ રિલેટેડ કોઈ પ્રશ્ન પૂછાય અથવા એની આકૃતિ કે પછી એવા કોઈ પ્રશ્નોમાં અંતઃસ્ત્રાવો વગેરેમાં અમુક યાદ રાખવા વાંધો પડતો હોય તો એ પણ તમે નહીં કરો તો પણ તમને કોઈ પરેશાની નથી. એના સિવાય આપણા શરીરની અંદર પ્રજનનનો ટોપિક એ તો હર કોઈ માટે રસનો વિષય છે, મોજથી ભણી શકે બાળકો. પછી આ ચેપ્ટરમાંથી તમારે કોઈ મોટા પ્રશ્નો ઓફિશિયલી કરવાના થતા નથી. પછી છે અહીંયા ચેપ્ટર પરાવર્તન અને વક્રીભવન. હવે કોઈ પરાવર્તન અને વક્રીભવનની અંદર આકૃતિઓમાં કોઈને વાંધો પડતો હોય તો તમે તમારા હિસાબે આ ચેપ્ટરને ઉડાડી આના હિસાબે તમે કયું કરી શકો. ધારો કે કોઈને એવું લાગતું હોય કે સાહેબ મને પહેલું ચેપ્ટર મજા આવે છે તો તમે પહેલું કરી લો અને આ કરી લો. જો અગર તમારે આમાંથી કેન્સલ કરવું હોય, આ ચેપ્ટર ઉડાડવું હોય તો એના બદલે તમારે આ બે ચેપ્ટર કરવા પડશે. ઓકે, તો સમજી લો કે તમે તમારા હિસાબે થોડી ચેન્જ કરશો તો થઈ શકે છ ની જગ્યાએ તમારા પાંચ ચેપ્ટર રિમૂવ થતા હશે, બરાબર? એ તમારી ચોઈસ છે. હવે ધારો કે આ ચેપ્ટર તો આ બે તો મેં ઉડાડી દીધા છે એટલે આમાં તમને કોઈ પરેશાની નહીં રહે, બરાબર? અથવા એવું બી કરી શકો કે આ તમે કેન્સલ કરી અને આ એક ચેપ્ટર કરી લો અને કદાચ સાતમું કરી લો, કદાચ પહેલું આવડી ગયું હોય તો સાતમાની તમારે જરૂર નહીં પડે. તો તમે એ રીતે થોડુંક આડાઅવળું ઉપર નીચે તમારા હિસાબે સેટ કરી લો. અને વધ્યું ચુંબકની અસરોવાળો, તો જુઓ આની અંદર બી જો તમને વાંધો પડતો હોય તો તમે મોટા પ્રશ્નો કેન્સલ કરી દો, ખાલી નંચા નંચા પ્રશ્નો કરી લેજો. રીઝન અહીંયા કેટલા થયા જો, એક, પછી બે, ત્રણ, ચાર, પાંચ, તો તમારે તો પાંચ જ લખવાના છે. તો તમને હજી એક્સ્ટ્રા બેનિફિટ પણ અહીંથી મળી રહ્યો છે, વિચારો. અને પછી રહ્યો આપણો આ પર્યાવરણવાળો પાઠ. અલ્યા ભાઈ, પર્યાવરણની અંદર તો તમે જે લખો એ મોસ્ટ ઓફ બધું સાચું છે. પર્યાવરણ રિલેટેડ આપણે જન્મ્યા ત્યારથી આ પર્યાવરણની અંદર રહીએ છીએ અને એના હિસાબે અને રસના વિષય છે બધું તો તમે નાના ધોરણની અંદર થોડા ઘણું ભણીને આવ્યા છે. ઓઝોનવાળો જે ટોપિક છે એની અંદર થોડું પરફેક્ટ લખવું પડે, બાકી કચરાનો નિકાલ બીજું એ બધું તો તમે તમારી રીતે પણ લખી શકશો. એની અંદર ક્યાંય હેરાન પરેશાન. અને આમે મોટો પ્રશ્ન હોય ચાર માર્ક્સની અંદર તો અગડમ બગડમ બી થોડું ચાલી જાય, એટલે એની અંદર તમને કોઈ પરેશાની નહીં રહે. અને બીજું મોસ્ટ ઓફ કિસ્સામાં આવું પણ થઈ શકે કે આ ચાર માર્ક્સના પ્રશ્ન અંદર બે બે ગુણના બે પૂછાશે, તો નાના પ્રશ્નો કરવાની અંદર તો તમને પાછી મજા આવશે, વાંધો નહીં આવે. તો આ મારા હિસાબે મેં તમને આખી પેટર્ન બતાવી. સેક્શન એની તૈયારી તમારા લોકોની યુટ્યુબ ઉપર સારી એવી અમે કરાવવાના છીએ, તો તમને એની અંદર પણ મોટા ભાગની મસ્ત હેલ્પ મળી જશે. સો પ્લીઝ આ પેટર્ન અપનાવી અને સારામાં સારા માર્ક્સ લાવવાની તૈયારી શરૂ કરી દેવાની છે. અને મને જરા કોમેન્ટમાં એટલું જરૂર બતાવજો કે તમે કયા કયા ચેપ્ટર સ્કીપ કરી રહ્યા છો, અને એ કોમેન્ટ હું પોતે વાંચું છું અને લાઇક બી આપીશ. ચલો આગળ વાત કરીએ. આપણો ક્રેશ કોર્સ શરૂ થઈ ગયો છે અને એની અંદર ઘણું ખરું ઓલ ઓવર ક્લોઝ થઈ ગયું છે. બટ તમે એન્ડ પોઈન્ટ ઉપર જોઈ રહ્યા હો ને તમને એમ હોય કે સાહેબ હજી મને આજે તમે ચેપ્ટર બતાવ્યા એની અંદર ક્યાંક ક્યાંક વિડીયો લેક્ચર્સની અંદર હેલ્પની જરૂર છે, તો આપણા જેટલા પણ અહીંયા ક્રેશ કોર્સની અંદર આ બધા લેક્ચર્સ થયા ને આ બધાના રેકોર્ડિંગ અવેલેબલ છે. તો તમે આ રેકોર્ડિંગ માટે એપ્લિકેશન ડાઉનલોડ કરીને ચેક કરજો. બહુ જ ઓછી પ્રાઇસ સેટ કરેલી હશે. અત્યારે થઈ શકે છે કે જેમ જેમ દિવસો જશે એમ ઓછી થશે, પણ તમે ક્યારે વિડીયો જોઈ રહ્યા છો માટે એકવાર ચેક જરૂર કરજો. તમને લાગે કે નહીં હું આટલા રૂપિયા તો ભરી શકું, આટલા રૂપિયા એટલે સમથિંગ કેટલા હશે ખબર છે? બહુ જ ઓછા, બહુ જ ઓછા એટલે આમ નાસ્તો કરવા ગયા હોય તો વાપરીને આવીએ એ પ્રમાણેનું ભાવ હશે. ક્યારે જેમ જેમ દિવસો ઓછા થશે એમ પ્રાઇસ ચોક્કસ ઘટતી જશે, માટે એકવાર ચેકઆઉટ જરૂર કરી લેજો અને તમને બોર્ડની પરીક્ષામાં ખાસી બધી હેલ્પ મળી જશે. અગર તમે છેલ્લે પણ જોડાવો છો તો વચ્ચેના દિવસોની અંદર પણ ક્લાસ ગોઠવાશે, એમાં તમારા એટલીસ્ટ ડાઉટ્સ બી થઈ જશે, માટે અહીંયા જોડાવાનું ભૂલતા નહીં. અને ખાસ જોડાવા માટે સિમ્પલ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. વિશેષ કોઈ હેલ્પની જરૂર પડે તો નવ્વાણું બે ચુમ્માલીસ જીરો એકસઠ એકોતેર ઉપર વોટ્સઅપ કરી શકો, ફોન કરી શકો, કંઈ કામકાજ હોય તો. અને એનાથી વિશેષ કોઈ પેમેન્ટ વગેરે કરવાનું હોય તો આ જ નંબર ઉપર ગૂગલ પે, ફોનપે, પેટીએમ જે તમે યુઝ કરો એ કરી અને સ્ક્રીનશોટ મોકલી દેશો તો અહીંથી પણ તમને કોર્સ એક્ટિવ કરી આપીશું. બિલકુલ મસ્ત મજાની પ્રોસેસ છે. આ છ ચેપ્ટર અથવા સાડા છ ચેપ્ટર બી કહી શકાય. હવે તમે જોઈ લો કે તમને કેવી રીતે ફિટ બેસે છે, તમારું વિજ્ઞાન કેવું છે, એના હિસાબે તમને બહુ ઓછી મજૂરીએ સારા માર્ક્સ ચોક્કસ મળી શકે છે. Bye bye.